સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએ સેમેસ્ટર ફોરનું પેપર લીક થવાના મામલે યુનિવર્સિટીના સત્તાધીશો છ દિવસ સુધી ઘોર નિંદ્રામાં રહ્યા બાદ એક્શન મોડમાં આવ્યા છે. એક અઠવાડિયા જેટલો સમય વીત્યા બાદ હવે આ મામલે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે. બીજી તરફ બીસીએના સેમેસ્ટર ફોરના પેપર લીક થવા અને જસદણ ખાતે ચાલુ પરીક્ષામાં ખુલ્લેઆમ ચોરી બાબતે NSUI અને સીવાયએસએસમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. NSUI અને સીવાયએસએસના કાર્યકરોએ રજિસ્ટ્રાર સામે સૂત્રોચ્ચાર કરી જસદણ ખાતે ચાલુ પરીક્ષામાં ખુલ્લેઆમ ચોરી કરનાર અને પેપર લીક કરનાર સામે ઝડપથી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ગત રોજ ઓગણી ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રહેમ નજર હેઠળ જે પેપર લીક થયું, તેમાં આજ સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમને અને વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક પેપર કાંડમાં સંકળાયેલી હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી હિતને જોખમમાં મૂકવાનું કામ કરતી હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી વારે અન્યાય કરવાનું કામ કરતી હોય. તેથી rajkot NSUI તેમજ સમગ્ર CYSS ટીમની એક જ માગ છે આજે કુલપતિ સમક્ષ કે તે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જે આ પેપર કાંડમાં સંડોવાયેલા લોકો છે તેની વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે અને પોલીસ ફરિયાદ કરવામાં આવે.